બે દિવસની અંદર શિક્ષકે પરત મોકલે, નકર ગામજનો દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે. બરોબર?
મારું નામ કણસાગરા મોનિકા મહેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી ત્યાં શિક્ષકોની ઘટ છે. અમે ધોરણ સાત અને આઠ ભેગા બેસીને ભણીએ છીએ. અમારા એક શિક્ષક વયા ગયા છે તેની તેને અમારા એક શિક્ષક વયા ગયા છે તેની જગ્યાએ અમને બે શિક્ષક શિક્ષકોની ઘટ છે. તેમ તે માટે અમને શિક્ષકોની ઘટ છે તે માટે અમને શિક્ષકો પૂરા પાડો. અમને અમારું અમે ધોરણ આઠમાં ભણીએ છીએ. અમે નપાસ થઈશું તો તેનો જવાબદાર કોણ રહેશે?
મારું નામ રુદતલા સિદ્ધરાજ અશોકભાઈ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. અમે અમે ચાર અને પાંચની સંખ્યા કરી તો તે અમે એંસી છોકરા થયા. અમારા શિક્ષક ઘટે છે એ માટે અમે બે ધોરણને સાથે ભેગા કરે છે, આમ તો તે અમારે હજી સરખું નથી થતું, એટલે અમને નવા શિક્ષકો આપો.
મારું નામ કણસાગરા રૈયાભાઈ છે. ઈશ્વરિયા પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષકોની ઘટ છે, જો એ બે દિવસની અંદર જો રજૂ નહીં કરે અથવા પૂરા નહીં કરીએ કે મનીષભાઈ એક છે, એ છેલ્લા વર્ષ દોઢ વર્ષથી સાયલા તાલુકામાં ફરજ બજાવે છે. મેં વારંવાર રજૂ કરવા છતાં પણ એનો કોઈ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. તો આ બાળકોના ભવિષ્યના જવાબદાર કોણ? જે અહીંયા શિક્ષકોની ઘટ છે, પૂરતું શિક્ષણ મળી નથી શકતું, તો એના જવાબદાર કોણ? જો બે દિવસની અંદર આ નિર્ણય નહીં આવે તો નિશાળને તાળાબંધી કરી અને ગાંધીનગર પણ જો જવાનું થાય છે તો ગામ લોકો સમક્ષ, ગામ લોકો હારે રહી અને ગાંધીનગર પણ જવા તૈયાર છે. આવી એક અમે ચીમકી આપી છે.
મારું નામ ગાંગલ લક્ષ્મણભાઈ મામિયાભાઈ. મારા વાઇફ ઉપસરપંચ છે ઈશ્વરીય ગ્રામ પંચાયતના. સાહેબ, ઘલા ઘણા છેલ્લા ઘણા સમયથી આ સ્કૂલમાં શિક્ષકોની ઘટ છે. એકથી પાંચ ધોરણ સુધીમાં ત્રણ શિક્ષકોની ઘટ છે અને છથી આઠ સુધીમાં બે શિક્ષકોની ઘટ છે. એક અમારા શિક્ષક છે મનીષભાઈ પટેલ, એમને જિલ્લામાંથી કોઈ ઓર્ડર ટીપીઓ એમને કરેલો છે અને તાલુકામાં એ ફરજ બજાવે છે. એટલે અમારા શિક્ષક છે ને તાલુકામાં તાલુકા લેવલનું કામ કરે છે. તો અમારી માંગ એવી છે કે તાલુકા અમારા એક તો ઘટ છે તો અહીંયા એમને મોકલો. અને એક ગણિત વિજ્ઞાનના શિક્ષકો છેલ્લા પાંચ વર્ષથી નથી ઈશ્વરીયા પ્રાથમિક શાળામાં. એક બેન આવ્યા હતા, મહિનો રહ્યા પછી એને રાજીનામું આપી દીધું હતું, પણ રાજીનામું એક વર્ષ સુધી મંજૂર ન કર્યું.
આ નિયતિ એક બહુ ખરાબ કહેવાય કે કારણ કે આ ગણિત વિજ્ઞાનના શિક્ષક નથી તો ભાષાનો શિક્ષક રહ્યો એ ગણિત વિજ્ઞાન કેવી રીતે ભણાવી શકશે? અને પછી આગળના ધોરણમાં બાળકો જાય છે તો ગણિત વિજ્ઞાનમાં નપાસ થાય અને એ બાળકો આગળ શિક્ષણમાં વધી નથી શકતા, એ પાછા ઘરે વી આવે અને ખેત મજૂરીમાં જાય છે. તો એક બાળકનો આપણે આ પાયો છે, પાયોને મજબૂત કરવા માટે અત્યારનું પ્રાથમિક લેવલનું શિક્ષણ સારું હોવું જોઈએ. આવું બીજું એક સાહેબ એવું કહેવાનું કે શિક્ષકોને ઘટ છે. અત્યારે હાલ પાંચ શિક્ષકોએ ચારસો ને બેની સંખ્યા ઈશ્વરીય પ્રાથમિક શાળામાં છે, તો પાંચ શિક્ષકો આજ હાજર છે, બીજા ટ્રેનિંગમાં એમાં ગયેલા છે. તો આ બિચારા બાળકોને કેવી રીતે ભણાવી શકશે? મુખ્ય તો આ કહેવાનું હતું. બીજો રૂમ ઘટશે, બે રૂમ ઘટશે, તમે જોયું હશે, જુઓ હવે કેટલી કેવી ઘટશે ને કેવી રીતે આવો ખીચડો બાળકોનો છે, આવી રીતનું છે. તો અમારી એક મુખ્ય માંગ છે કે શિક્ષકને જે તાલુકામાં છે એને ઈશ્વરીય પરત મોકલો. અને હા, અમે રજૂઆત કરેલી તાલુકામાં, જિલ્લા લેવલે બધે, ત્યાં જાવી તો કશે આ થઈ જશે આવું જ કહે છે.
તમે કંઈ રજૂઆત બજૂઆત કરી?
એટલે મુખ્ય તો અમારું આ કહેવાનું હતું કે જે શિક્ષક અહીંયા તાલુકામાં છે મનીષભાઈ, એને ઈશ્વરીય પરત મોકલો, ખાસ તો આ અમારે કહેવાનું હતું.
કેટલા સમયથી આ?
દોઢ વર્ષને વરસ દોઢ વર્ષથી અહીંયા જ છે. હા, અહીંયા ઓન ડ્યુટી બોલે છે અને એ હાજર અહીંયા નથી, હાજર તાલુકામાં છે. આ મેન અમારો પ્રશ્ન હતો આજે. અને એક બીજું કહેવાનું કે જલ્દીથી બે દિવસમાં આનું નિરાકરણ લાવો અને શિક્ષક પાછા મોકલો, નકર ગામ આખું થાય ને સ્કૂલને તાળાબંધી કરશે. આ મેન અમારું હતું કે શિક્ષકને પરત મોકલો, કારણ કે બાળકનું ભવિષ્ય બગડે છે. એક સાહેબ એવું કે ગમે એ ગામને પછાત રાખવું હોય ને, એક આ કોકની માનસિકતા એવી હશે કે પાછળ રાખવું હોય એને આગળ નથી થવા જોઈએ, એનો વિકાસ ન કરવો હોય. અમુક શિક્ષણથી અમારું ગામ વંચિત છે. હું સાહેબ બે હજાર નવમાં મેં બારમું પાસ કર્યું, હું ત્રીજા નંબરનો વ્યક્તિ હતો, મારાથી આગળ બે વિદ્યાર્થીએ બારમું ધોરણ પાસ કર્યું હતું અને મેં ત્રીજા નંબરનો વ્યક્તિ. એટલું અમારું ગામ એક તો શિક્ષણમાં પાછળ છે અને હજી એક શી ખબર કોની નિયતિ ખરાબ છે કે આ ગામમાં શિક્ષકો નથી છે તો બહાર લઈ જાય છે, નથી આવવા દેતા. શિક્ષકો બિચારા ચિઠ્ઠીના ચાકર અહીંયા છે, આમને કહે એટલે આમને તો જવું પડે, બરોબર. એટલે તો એક જે શિક્ષક ત્યાં ગયા છે એને અહીં પરત મોકલો.
ઈશ્વરિયા ગામે શિક્ષક ઘટ અને રૂમ ઘટ બાબતે આજ પ્રશ્ન ઊભો થયો છે, એ બાબતે આપ સાહેબ શું કહેશો?
હવે હાલ જે તમે વાત કરી રહ્યા છો, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ઈશ્વરીયા ગામમાં રૂમ ઘટ અને શિક્ષકોની ઘટ છે, જે બાબતે બદલી કેમ્પ ચાલુ હતા, જે સંદર્ભે શિક્ષકે બદલી કરાયેલી છે અને રૂમ ઘટ બાબતે એસઓઈ શાળા અંતર્ગત જિલ્લામાંથી ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે. સત્વરે મળે એવું આપણે જિલ્લામાંથી માર્ગદર્શન લઈ અને વહેલી તકે બાળક અને શાળાને શિક્ષક અને રૂમ ઘટ પૂરી થાય એવા તમામ પ્રયત્નો કરવા.